સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભા તોફાની બની હતી. વિપક્ષ આપના સભ્ય શિક્ષકોની ઘટ દૂર કરો જેવો અતિ ગંભીર મુદ્દો ઉઠાવ્યો હતો, જેને લઈને શાસકો અને સમિતિ અધ્યક્ષ બચાવની ઉપસ્થિતિમાં આવી જવા પામ્યા હતા. સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભા મળી હતી, જેમાં વિપક્ષ આપના સભ્ય રાકેશ હિરપરાના પ્રશ્નોને લઈને સભા તોફાની બની ગઈ હતી. આમ આદમી પાર્ટીના સભ્ય રાકેશ હિરપરાએ સામાન્ય સભામાં શિક્ષકોની ઘટ દૂર કરો જેવો ગંભીર મુદ્દો ઉઠાવતા શાસકો અને સમિતિ અધ્યક્ષ બચાવની સ્થિતિમાં આવી જવા પામ્યા હતા. સભા પૂરી થયા બાદ આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો સહિત આપના હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં શિક્ષણ સમિતિની કચેરીએ પહોંચ્યા હતા. ત્યાં શિક્ષકોની ઘટ પૂરી કરોના નારા પણ લગાવ્યા હતા. એક સમયે સમિતિ અધ્યક્ષ અને વિપક્ષના કોર્પોરેટરો સામસામે આવી જવા પામ્યા હતા અને આક્ષેપબાજી કરી હતી. વિપક્ષે આરોપ લગાવ્યો હતો કે ભાજપ શાસનમાં પુષ્કળ ભ્રષ્ટાચાર થાય છે. છેલ્લે પોલીસ તંત્ર હરકતમાં આવ્યું અને મામલો થારે પાડ્યો હતો. સુરતમાં મનપા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં શિક્ષકોની ઘટ હોવાની વારંવાર રજૂઆતો કરાઈ હોવાનો પણ ઉલ્લેખ કરાયો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.